કરે છે.
અમે shopping કરી આવ્યા દિવાળી.
ચલો પેર લીધી છે.
આ છે મંટુભાઈના કપડા.
મંતુભાઈ કપટી બી લીધી. વાહ, હા,
હજી દિવાળીને વાર છે ત્યાં તો કેટલું પાછી ભૂખ લાગી ગઈ છે, આપણે
મોટો પાવડો જ હશે.
ભૂખ ખાધું નથી.
ખાધું નથી.
હાલો youtube ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. બધાને જય માતાજી. ભાઈ, અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? ભાઈ, કેવી લાગી અમારા ગામની નવરાત્રી? અને સવારમાં છે ને ભાઈ, મેઘ ધનુષ નીકળ્યું હતું ને, તો થોડુંક શૂટ છે ને લઈ લીધું છે. એમ હું કાંઈ બોલ્યો નથી, થોડુંક શૂટ લીધેલું છે. અને ભાઈ, અત્યારે છે ને મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે. મેં કીધું છે ને બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. જો કેવા સુરત લાગે સવારમાં ઘડી કહેતું ને, આ બાજુ વાદળા કેવા છે જો જો આ બાજુ કાંઈક નહીં લાગે. મેઘધનુષ આ બાજુ હતું. અને જો, અને મંતુભાઈ અને ગૌતમભાઈ બે રમે છે ટ્રેક્ટરે ટ્રેક્ટરે. હું રમો એલા? જેસીબી. હા, અને સવાર સવારમાં છે ને ભાઈ, આપણે ઘરે મહેમાન આવી ગયા છે, વિવેકભાઈ. જો ભાઈ, મજા આવી ગઈ ને સાંજે?
હા હો.
તબ દુપાટી બોલી દીધી કા?
હા હા.
એક ભાઈ આવી ગયા અને મેડમ શ્રી હજી નાસ્તો કરે છે. જો
બધાને જય માતાજી, જય માં મોગલમાં. હાલો બધા નાસ્તો કરવા. અત્યારમાં નાસ્તો જોઈને તમે મોડા જાગો છો.
હું મોડો જાગુ ભાઈ, માખણ છે, મેં તો નાસ્તો કરી લીધો અને એ વાહે રહી ગઈ. જો સવાર સવારમાં છે ને ભાઈ, માખણ અને છા અને રોટલી ને એવું બધું હોય તો મજા આવે. કેમ લાગે આજ વરસાદ આવશે? મને નથી લાગતું, આવવાનો જ છે. જો સવારમાં હાવ એક વાદળું નહોતું, એક વાદળું મેઘ ધનુષ ઉતાર્યું ને તે વાદળું હતું. પણ સવારમાં છે ને અત્યારમાં તો કેટલા વાગી ગયા? નવ વાગવામાં થોડીક વાર છે ને. જો કેવું ડેન્જર. અને ભાઈ આ બે બે છે ને સવાર સવારમાં છે ને ભૂમ ભૂમ સવાર સવારમાં સવાર સવારમાં બે રમે છે અત્યારમાં. કાંઈ નહીં ભાઈ, અત્યારમાં છે ને મારે કામે જવાનું છે, તો હું કારખાને જાઉં. કાલ છે ને લાઇટ વહી ગઈ હતી પાછી, હવે થોડાક દિવસે ભરી દેવી ને. કાંઈ નહીં ભાઈ, સારું હાલો, કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બન્યા રહેજો. હું જાઉં હવે કારખાને. હવે મેડમ ઉતારશે બ્લોગ અડધો. અને ભાઈ છે ને અત્યારમાં અત્યારમાં ભેહું જવા મળી છે. અને સવારમાં છે ને કાંઈ નહોતું, કાંઈ એટલે કાંઈ નહોતું. અત્યારમાં છે ને પાછું અને ભાઈ તુર ને એવું બધું જો અત્યારમાં પવન ને બધું ચાલુ થઈ ગયું છે એવું ને એવું. કાં વિવેકભાઈ?
આ છે અમારી ખેતી, જો લ્યો.
ખેતીવાડી છે કા?
એ હા
કિસાન લોક હે હમ હમ લોગ કિસાન હે. આજ કેટલામું નોરતું છે? આજ છે કે મંદિરે કઈ?
હા, યાદ નહોતું છે ને કાલે દશેરા છે. તમારા ગામમાં કેમ કરે કે લાઈક શેર કમેન્ટ કરતા જઈએ.
કમેન્ટ કરજો. હા, કાંઈ નહીં ભાઈ, સારું હાલો, કન્ટિન્યુ બ્લોગ વિડીયોની અંદર બન્યા રહેજો. હું જાઉં કારખાને. હાલો.
ફેમિલી, આપણે છે ને સવારમાં વિડીયો ચાલુ કર્યો તો એ જ છે. અને પાછો છે ને અત્યારે છે ને પાંચ સાડા ચાર જેવું થયું છે ને પાછો ચાલુ કર્યો છે. અને ભાઈ છે ને બપોરે બહુ વરસાદ હતો ને એટલે મેં કાંઈ શૂટ લીધું નહીં. અને થોડી ઘણી ખરીદી કરવા જતા મેડમ છે ને એને હાટું બે કુર્તી લીધી અને મંતુભાઈને બે કપડાની જોડી લીધી. જો કેમ કરે છે,
અમે shopping કરી આવ્યા દિવાળીની.
shopping કરી આવ્યા દિવાળીની.
તમારે બાકી છે કે ના થઈ ગઈ? કમેન્ટ કરી દેજો.
મારે તો બાકી છે, મારે બાકી.
જો દેખાડો લે કપડા દેખાડજો.
મંતુભાઈને કપડાં કેવા છે? મંતુ મંતુ તે પેલા પેલા
મન તું જા.
જેસીબી દેખાડો, જેસીબી લેતા,
તારે કપડાં બતાય.
તારા કપડા દેખ
જેસીબી જેસીબી લેતા, જેસીબી.
જેસીબી ઓલો ડબ્બો બધું દેખાડ્યો હો.
જો ભાઈ, હા શું કહેવાય, પેર લીધી, શું કહેવાય,
પેર લીધી.
એણે પેર લીધી છે. જો આવી કા પેર લીધી છે.
આ છે મંટુભાઈના કપડા.
મંતુભાઈને કપડાં લેવા નહોતા, પછી મેં કીધું હારો લઈ લેવી. હા,
દિવાળી અમારે જવું નહીં કે હું
દિવાળી એનું પૂરું, હવે
પૂરું આપણું દિવાળીનું આવી ગયું.
દિવાળીનું એનું આવી ગયું.
હજી આવશે,
જો આ ભાઈ જેસીબી લીધી. વાહ,
હજી
સીબી મોટો પાવડો
હા
દિવાળીને જ વાર છે ત્યાં તો કેટલું આવી જાય.
થશે.
તે લીધી.
હા કે હા.
જો ભાઈ કમેન્ટ કરી નાખજો, તમે બધા ખરીદી કરી નાખી. આ મેડમે જો ખરીદી કરી નાખી. રાહુલ તાર બાકી છે કે આવી ગયા?
મારે તો આવી જાય કપડા સુરજ.
વિવેકભાઈ તમારે
આપણે હવે શીવડાવવા નાખ્યા છે.
સીવડાવવા નાખ્યા છે એમ ને? મારે ઘોડે એક જોડી મારે સીવડાવવા સીવડાવીને આવશે સુરતથી.
સિવાય ગયા છે તમારા.
અને આપણે જેકભાઈની દુકાને જવાનું છે, બે ટી શર્ટ લઈ આવી મસ્ત મજાના જેકભાઈની દુકાનેથી.
હજી મારે તો સુરત થી તૈયાર આવશે એ તો નો
હે
સુરત થી હજી મારે આવશે નોખા.
કેટલી જોડી આવશે?
એક બે ત્રણ જોડી આવશે, કેટલા આવે એ નથી ખબર, આવે ત્યારે કહેવાય.
એવું છે, એવું છે એમ ને.
આવે એ બીજા દેખાડે.
અત્યારે છે ને ભાઈ વરસાદ બંધ છો છે હજી આગળ. હવે બીજી બતાવી. મને તો તારે જેસીબી ક્યાં મૂકી આવી?
આ તો બ્રાન્ડેડ છે ઇન્ફિનિટ.
હા, મંતુભાઈને કપડાં જો બીજી જોડી મસ્ત હશે. લ્યો
પાછો ફોન આવ્યો સાંજે કે
આ કુર્તી, કુર્તી કહેવાય ને.
હમ
જો ભાઈ કમેન્ટ કરી નાખજો કેવી છે. કા
હા, કમેન્ટ બધા મસ્ત મજાની કરી દેજો. તાર સોડા પડી છે, જા લઈ આય.
ના જો કવર આવે છે ભાઈ.
સોડા હતા.
જો
સામે ઓલી થેલીમાં ઉપર ટીંગાય દે તો ભાઈ વિવેક. હા જો તમને કેવી લાગી એ તો કમેન્ટ કહેજો. મને તો આવા કલર ગમે, તમને કેવા કલર ગમે? મસ્ત મજાની કમેન્ટ કરી દેજો, તમને સારા લાગ્યા કે નહીં એમ. હા,
કમેન્ટ કરજો બધા. જો ભાઈ ખરીદી ચાલુ થઈ ગઈ.
ને આપણે થઈ ગઈ છે ને તમારે થઈ ગઈ હોય તોય કમેન્ટ કરજો, ન થઈ ગઈ હોય તોય કમેન્ટ કરજો.
હા થઈ ગયું હોય તોય કમેન્ટ કરજો, ન થઈ ગયું તોય કમેન્ટ કરજો એમ.
હમ સવારના વાગ્યા હતા ને, કેટલા વાગ્યા આવ્યા કહે છે.
બે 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 ત્રણ અઢી વાગે આવ્યા. પછી મેં કાંઈ કારખાને વયો ગયો તો પાછો.
અને એ તો બધી ઠીક, હવે પાછી ભૂખ,
આ સવારમાં વહી ગયો તો આમ વીજ પડે અને બપોર પછી કામે વહી ગયો ને તો છે ને ભાઈ ત્રી હીરા બનાવી નાખ્યા. ત્રી હીરા બનાવી.
અને હવે પાછી ભૂખ લાગી ગઈ છે. આપણે ખાધું નથી બપોરે,
ભૂખ ખાધું નથી. શું ખાધું? ગાંઠિયા ખાધા હતા કા?
ગાંઠિયા ખાધા હતા, એ આપણને બહુ ભાવે નહીં,
હા, કાંઈ ભાવે નહીં મેડમને.
થોડાક ભાવે, બહુ ન ભાવે.
કાંઈ નહીં ભાઈ, એટલી ખરીદી કરી લીધી છે, એની થોડીક રહી છે.
બસ એટલું જ લાવ્યા છીએ અમે, કાંઈ વધુ નથી લાવ્યા.
મનતુભાઈ જો શું છે એલા, શું જોતું એને?
હા, એ લઈ લઈને ખોલી દે ને ભાઈ, લાય ખોલ દઉં, લાય ખોલી એમાં દે.
કાંઈ નહીં ભાઈ, હવે છે ને પાછા ફરી પાછા મળશું, કન્ટિન્યુ રહેજો પાછા.
આ બધા લોગમાં મળશું સાંજે.
હા, તો ફેમિલી આઠ વાગી ગયા છે ને આપણે છે ને વાળું કરવા બેસી ગયા છે. ભીંડાનું શાક બની ગયું છે અને આપણે સોળેલું કરી નાખ્યું. જો ભીંડાનું શાક છે અને ભાઈ વાળું કરવા હાલો બધાય. જો હાંજ પડી ગઈ ને વરસાદ ચાલુ છે ધીમો ધીમો,
હે ભાઈ, એ બે જા. અત્યારમાં પાછો મીંડો આવવા ઘડીક રો
અને આ બધા હવાયણું કરે છે જો બધા. અને મનતુભાઈ ગાડિયા કે હે ભાઈ અહીંયા નહીં, આ બાજુ નહીં.
ક્યારના બેઠા બેઠા.
હાલો તો ભાઈ વાળું કરી લઈએ. હા,
હા, હાલો બધા વાળો કરો. રોટલા છે ને ભીંડાનું શાક.
તો ફેમિલી વાળું પાણી કરીને બેસી ગયા છીએ મસ્ત મજાના. અને વરસાદ ધીમો ધીમો ચાલુ છે. વરસાદ બંધ થાય તો મંદિરે જવાનું થાય,
ઘડીક થાય આવે ને ઘડીક થાય નથી આવતો એવું છે.
ઘડીક આવે ને ઘડીક જાય.
નકરો વરસાદ વરસાદ આવે.
આજ આખો દી એમ જ થયું છે.
અત્યારે જો હું વાસણ ઉટકતી હતી ને ત્યાં જો મૂકીને આવી ને ત્યાં વરસાદ આવ્યો, પછી પાછી ગઈ, પછી થોડુંક વાસણ ધોયા ને ત્યાં પાછો વરસાદ આવ્યો, પાછી આવી, પાછી ત્યાં જો ધોઈને અત્યારે આવીશું બીજી કા,
હા, અને આ સહેલું નોરતું અમારા ગામમાં છે. કાલે આઠમ આઠમ હતી અમારા ગામમાં, એમ અલગ અલગ હતું કાંઈક બધું.
કેમ કે બધું ભેગું હતું બે ત્રણ કા.
હા, દહેરા ને બહેરા ને બધું આજ હતું. કાંઈ નહીં
કાલ દશેરા પણ અમારા ગામમાં કરે હાસા
કાંઈ નહીં ભાઈ, થોડો ઘણો સપોર્ટ આપજો અને જેમ બને એમ શેર કરજો અમારા વીડિયો. અને વીડિયો છે ને બહુ લાંબો થઈ જાય તો આજ છે ને પૂરો કરી દેવી. નવરાત્રિ તો તમે બધા જોઈએ છે. અને આજ છે ને ભાઈ મેડમે ખરીદી બહુ ઝાઝી કરી નાખી છે. કેટલાની કરી નાખી? ત્રણ હજારની. તારા મનતુના બે નથી.
બે ના થાય
કાંઈ વાંધો નહીં ભાઈ, હાલ્યા કરે એવું જીવન છે.
કામ એટલે જ કરીએ કા, મરી જાવ તો કા વહી જાવ, કાંઈ હારે નથી થવાનું, આપણને ખબર નહીં રે આપણે ક્યારે વહી.
છોકરા હાટું બધા હાટું કાંઈ હારે નહીં આવે
હવે જો હું અત્યારે લઈને આવીને આપણે ક્યારે વહી જાય આપણને ખબર છે?
નહીં.
પહેરા ન પહેરા ખબર છે? તો પછી જે હોય બસ મોજ શોખ, બીજું કાંઈ નહીં આવે.
કાંઈ નહીં ભાઈ, આ વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા જજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો બધા ભાઈ તમને કંઈ કંઈ થાકી ગયો છું, કમેન્ટ કરો, કમેન્ટ કરો યાર, કમેન્ટ કરો કહું કા
થાકી ગયા છે, કમેન્ટ કરો એમ કંઈ કંઈ.
કમેન્ટ કરો બધા કમેન્ટ. કાંઈ નહીં ભાઈ, સારું હાલો બધાને જય માતાજી અને હર હર મહાદેવ. મળીએ કાલે નવા બ્લોગ વીડિયો સાથે.
બાય બાય, જય માતાજી, જય Mogal. Like, share, subscribe. Bye bye.